Dahod special operation group S O G શાખાએ દાહોદ ગ્રામીણ વિસ્તારના ભાટીવાડા ગામમાં એક કાર્યવાહી દરમિયાન પાંચ લીલા ગાંજાના છોડ જપ્ત કર્યા. જપ્ત કરાયેલા છોડનું કુલ વજન ત્રીસ કિલો પાંચસો ગ્રામ છે અને તેમની અંદાજિત કિંમત પંદર લાખ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા છે. આ કેસમાં ભાટીવાડા એટલે કે ડુંગરી ફળિયાના રહેવાસી સુબાભાઈ મડિયાભાઈ મુનિયાની ધરપકડ કરવામાં આવી છે. પંચમહાલ રેન્જ આઈજી આરવી અસારી અને દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ અને એસઓજી શાખાના પીઆઈ એસજે રાણા અને પીએસઆઈ એમ એમ માણીના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુપ્ત માહિતીના આધારે એસઓજીએ સ્થળ પર દરોડો પાડ્યો હતો, જ્યાં આરોપીના આંગણામાંથી ગાંજાના છોડ જપ્ત કરવામાં આવ્યા હતા. એફએસએલ અધિકારીની તપાસમાં છોડ ગાંજાના હોવાની પુષ્ટિ થઈ હતી. ત્યારબાદ ગાંજાના છોડ જપ્ત કરવામાં આવ્યા હતા અને આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી વિરુદ્ધ દાહોદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.